નર્મદ યુનિવર્સિટીના અંડર ગ્રેજ્યુએટના વિદ્યાર્થીઓએ ઓનલાઈન પરીક્ષાના સોફ્ટવેરનો માઇનસ પોઈન્ટ શોધી કાઢ્યો હતો, જેથી યુનિવર્સિટીએ એજન્સીને સોફ્ટવેરમાં સુધારો કરવાનો આદેશ કર્યો છે.
વીર નર્મદ યુનિવર્સિટી દ્વારા અંડર ગ્રેજ્યુએટના વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન પરીક્ષા લેવાઈ હતી. તેમાં સોફ્ટવેરના માઇનસ પોઈન્ટ શોધી કાઢી આઠ વિદ્યાર્થીઓએ WhatsApp ગ્રુપ બનાવ્યું હતું અને તેના થકી ચોરી કરતા હતા. ગ્રુપમાંથી પુસ્તકોની પીડીએફ મળી આવી હતી. તેઓ કોલેજમાં પોતાના સ્માર્ટફોનથી પરીક્ષા આપતા હતા. એવામાં જ સુપ્રિન્ટેન્ડન્ટને ધ્યાને આવ્યું કે એક વિદ્યાર્થી સ્ક્રીન મિનિમાઇઝ કરીને વોટ્સએપમાં જોઈ છે, જેથી તેનો ફોન ચેક કરતા WhatsApp ગ્રુપમાં પ્રશ્નોના જવાબ ટીક કરેલા સ્ક્રીનશોટ, પીડીએફ વગેરે મળ્યા હતા. બાદમાં વિદ્યાર્થીઓ લેફ્ટ થવા લાગ્યા હતા, જેથી સુપ્રિન્ટેન્ડન્ટે તમામ બાબતોના સ્ક્રીનશોટ લઈ ગેરરીતિનો કેસ બનાવીને ફેક્ટ મોકલી આપ્યો છે. વિદ્યાર્થીઓ સ્ક્રીન મિનિમાઇઝ કરી શકતા હતા, જેથી સ્ક્રીન મિનિમાઇઝ કરે તો પરીક્ષા રદ થઈ જાય એવો સુધારો કરવા એજન્સી સૂચના અપાઈ છે.
સર, યુજી પરીક્ષામાં કંઈક આઠ વિદ્યાર્થીઓ ચીટિંગ કરતા પકડાય છે. સર, શું છે સમગ્ર મામલો?
આપણે પ્રણામ. એ સદર કોલેજની અંદર આઠ વિદ્યાર્થીઓ WhatsApp ગ્રુપની અંદર ચેટિંગ કરીને પોતાના પ્રશ્નોના જવાબ આપવાનો મેળવવાનો પ્રયત્ન કરતા હતા, એ પકડાયા હતા અને એ ફેક્ટ કમિટીમાં રજૂ કરવામાં આવ્યા છે. ફેક્ટ કમિટી એ લોકોને સાંભળશે અને જે રિપોર્ટ તૈયાર થશે એ આગામી સિન્ડિકેટમાં રજૂ કરવામાં આવશે બંધ કવરમાં, અને આગામી સિન્ડિકેટની અંદર માન્ય સિન્ડિકેટ સભ્યશ્રીઓ જે નિર્ણય લેશે એ વિદ્યાર્થીઓને અને તંત્રને જાણ કરવામાં આવશે.
ફેક્ટ વોટ્સએપના ગ્રુપની માહિતીના આધારે સ્ક્રીનશોટ આધારે નંબરોની યાદી તૈયાર કરી હતી, જે પછી સોફ્ટવેરમાં નંબરો નાખીને તપાસ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓનો આખો ડેટા મળી જવા પામ્યો છે. આ સાથે નંબર યાદી કોલેજને પણ મોકલાઈ હતી, જ્યાંથી પણ વિદ્યાર્થીઓ ડેટા મળ્યા હતા. બંને ડેટા સરખા હોવાથી ફેક્ટે સાથે વિદ્યાર્થીઓ સામે ગેરરીતિનો કેસ નોંધ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.